જ વખતે મહારાજ હોંકારો કરતા એકદમ ગાડામાં બેઠા થઈ ગયા. મહારાજ બેઠા થઈને જે આંકલો કરે ત્યાં તો વાઘ ત્રાસ પામીને જંગલમાં પાછો જતો રહ્યો. પણ બળદને પંજો માર્યો એટલે બળદના શરીર ઉપર લોહી બહુ નીકળ્યું. ભગવાન શ્રી હરિ કહે છે જોબન, તમારા શુકન તો સાચા પડે, તમે એવું કીધેલું કે લોહી દેખાશે અને એ વળી માણસનું નહીં હોય, માટે આ બળદને ઘણું લોહી નીકળ્યું. પછી તો મહારાજે બળદને પાટાપિંડી કરાવ્યા. મહારાજ કહે છે કે આ જગ્યા બહુ ભયવાળી છે, માટે આપણે સૂઈ જઈએ તો જોખમ છે, તો વારા ફરતી બધાય ચોકી કરો. અને ચોકી કદાચ તમે કરો ને એમાં કોક જો જંગલી વાઘ સિંહ કે કંઈક આવું આવે તો તો ચોકીવાળા શું કરે? ત્યારે હરિભક્તો કે મહારાજ તો કેમ કરશું? મહારાજ કે બધાય જાગીએ, માટે બધાય બેઠા થઈ જાઓ. ત્યારે જોબન પગી કહે છે કે મહારાજ વાઘ ને સિંહ ને એ બધા જે હોય ને હિંસક પ્રાણીઓ, એ અગ્નિથી બહુ બીવે, માટે આપણે અહીંયા કંઈક અગ્નિ જો સળગાવ્યો હોય તો આપણાથી આગા રહે. મહારાજ કે લાકડા ક્યાંથી કાઢવા? જોબન પગી કે આ બાજુના ખેતરમાં પંખી ઉડાડવા માટેનો મેળો કરેલો લાકડાનો, તો આ મેળો પાડીએ તો થાય. મહારાજ કે હવે કોકનો મેળો થોડો પાડી દેવાય. જોબન પગી કે તો મહારાજ મરી થોડું જવાય, મેળો પાડવો હારો મરવા કરતા. આને તો આ કામ બહુ કરેલા ને એટલે એને અઘરું ન લાગે જરાય. મહારાજ કે છે જો અમે તો કાંઈ નથી કહેતા, પણ છતાંય તમારે જવું હોય તો જાઓ, એ મેળો પાડી અને લાકડા લેતા આવો અને સળગાવો અગ્નિ, આગે આગે દેખા જાયગા, હવાર જે થાય તે. પછી તો મેળો પાડ્યો, ત્યાંથી લાકડા લાવ્યા અને લાકડા સળગાવ્યા, ચારેય બાજુ અગ્નિના ભડકા કર્યા. સવાર સુધી ભગવાન સંતોના દરબારો ને બધાય બેઠા. હવે સવાર પડી, થોડુંક અજવાળો થયો. મહારાજ કે અજવાળું થયા વગર ચાલવું નથી, એટલે અજવાળો થવા દીધો. ત્યાં તો વાડીનો માલિક આવી ગયો. જોયું તો મેળો પાડીને આખો હળગાવી દીધેલો. હવે આ કાંઈ થોડો કોઈ સગો સંબંધી હતો, ભગવાનનો ભગત હતો, એટલે એ તો જેમ તેમ ગાળો માંડો બોલવા. મહારાજ કે જોબન પગી જાવ એને જવાબ દેવા, અમે તો ના પાડી તે. પછી જોબન પગીને થોડાક કાઠી દરબારોએ સમજાવીને એની માફી માગી કે ભાઈ રાત્રે વાઘ આવ્યો તો ખોટું બોલતા હોય જોઈ લે, આ બળદ નહીં માર્યો છે, એને પણ અમે પાટાપિંડી કર્યા છે, અને અમને કોઈએ એવું કીધું કે અગ્નિ હોય તો વાઘ સિંહ ન આવે, તો બીજે તો ક્યાંય લાકડા નહોતા, તારા લીધા, જે પૈસા થાય એના કહી દે, તું નવો મેળો કરજે, પણ હવે ગાળો બોલવાનું બંધ રાખ. બહુ સમજાવ્યો એટલે પેલો માન્યો.
પછી ભગવાન શ્રી હરિ તૈયાર થયા. મહારાજ કે આગળ ક્યાંક જળાશય કે એવું આવશે ત્યાં સ્નાનાદિક કરશું. મહારાજ ત્યાંથી બધાને લઈને આગળ વધ્યા. આગળ જતાં ક્યાંક નદી જેવું આવ્યું, ત્યાં સ્નાનાદિ ક્રિયા કરી, પૂજાપાઠ કરી, સાથે જે ભાતા વગેરે હતા એ બધાએ ભગવાને બધાને જમાડ્યા. પછી મહારાજ ત્યાંથી હવે ધર્મપુર બાજુ આગળ જાય. મહારાજ જોબન પગીને કહે છે, જોબન તમે તો ભગવાનના સમોવડિયા છો. જોબન પગી કે મહારાજ એવું કેમ? તો કે ચીબરીનો શબ્દ સાંભળીને તમે જે ભવિષ્ય ભાખ્યું ને એ તરત ફળ્યું. જોબન પગી કહે છે કે મહારાજ અમે તો તમારા દાસના દાસ છીએ, પણ આ તો અમારા ગામનો પેલો ખોડો બાબો ખરો કે નહીં, એણે અમને થોડું ઘણું આ સુકન જોતા શીખવાડેલું એટલે આવડે. મહારાજ કે આ જંગલ વિસ્તાર આવ્યો અને વાટ ખૂટતી નથી, નકરા કીર્તન બોલે વાટ ખૂટે, કાંઈક કંઈક તમે સારી વાત સંભળાવો તો વાટ ખૂટે. ત્યારે જોબન પગી કે મહારાજ હવે અમારી વાતોમાં શું સારું હોય? મહારાજ કે પણ હવે તમે ખોડા બાબા આગળ કંઈક બધું સુકન વિદ્યા ને આવું બધું શીખાતા, અને અમે તો એવું સાંભળ્યું છે કે તમે કંઈ લૂંટ કરવા જતા પકડાતા નહીં, તો આની પાછળ કાંઈક કારણ તો હશે ને, કાંઈક તો સંભળાવો. ત્યારે જોબન પગી અને તખો પગી કહે છે કે મહારાજ અમે લૂંટ કરતા નહીં, એની એક તમને શક્તિ શુકન ભેદની વાત સંભળાવીએ. જોબન પગી કહે છે કે મહારાજ અમારા ગામમાં એક મેલડી માતાનો મોટો ભૂવો હતો ને એનું નામ હતું ખોડો બાબો. હવે બધા એવું માનતા કે એની સાથે માતાજી વેણે વાતું કરે છે, અને અમે બધા એવું જ માનતા કે માતાજી એને આધીન છે. અને એ ભૂવોય ભારે અને વળી સકના વળી ભારે, ગમે એવું એની પાસે જઈને કોઈ દાણા નાખે તો ધૂણીને ઝપાટે જવાબ આપે, સુકન જોવડાવવા જાય તો એના સુકન ક્યારેય ફગે નહીં. પછી મહારાજ અત્યારે તો એ નથી, પણ એની જ્યારે વૃદ્ધા અવસ્થા આવી ત્યારે એ વડતાલથી થોડેક દૂર એક ટેકરા ઉપર મહુડાના ઝાડ નીચે ઝૂંપડી બાંધીને રહેતો. રાત્રિ દિવસ એ ત્યાં ને ત્યાં પડ્યો રહે, કોઈને કાંઈ મુહૂર્ત જોવડાવવું હોય તો એની આગળ જાય. અને મારા ઝાઝા મુહૂર્ત તો મારે જોવડાવવાના હોય, કારણ કે ધંધો એવો એટલે જોવડાવવો પડે. હવે મારો જે સાગરીત હતો રૂડિયો રખડું, એને મેં કીધેલું કે આ આપણને કાયમ મુહૂર્ત જોઈ દે છે ને હવે બિચારો વૃદ્ધ થયો એટલે આને તો ખાવા પીવાના સાંસા પડે, હલાય નહીં, તો તારે એની સેવામાં રહેવું ને ગામમાં આવીને મારા ઘરેથી ગામમાં બીજે જ્યાં ક્યાંયથી મળે જે કાંઈ ટાઢું શીળું મળે એ તારે એને આપવું, એટલે ત્યાં એ ખાઈને પડ્યો રહેશે. પછી રૂડિયો એને કાયમ લાવી દેતો. અને અવારનવાર ક્યારેક કંઈક સાજો મંદો હોય તો રૂડિયો એની સેવા કરતો. અને મહારાજ એ ખોડો બાબો ખાલી સુકનાવલી હતો એમ નહીં, પણ મને આંટી મારે ને એવો ચોર હતો.
આખી જિંદગી એણે ચોરી કરવામાં જ કાઢી. હવે જ્યારે એનો અંતિમ સમય આવ્યો ત્યારે આંખે થોડીક ઝાંખપ આવી ગઈ, એટલે પછી ઝૂંપડીમાં પડ્યો રહેતો. એક દિવસ રૂડિયો એને કંઈક ખાવાનું આપવા માટે ગયો. હવે આ ખોડા બાબાને કંઈક હુરાતન ચડ્યું હશે, એટલે રૂડિયાને કહે છે કે રૂડિયા, હળની એક હાલ લેતો હોય. તમે હળની હાલમાં સમજો ને, આ હું નથી સમજતી પણ તમે સમજો છો એટલે મને સંતોષ છે. હળની એક હાલ લેતો આવ્યો અને આ મારી ઝૂંપડીની સામે સૂર્યનારાયણની સામે બરોબર તડકામાં એને ઊભી ખોડી દે. એની ઉપર કંઈક વિંદ હશે નાના મોટા એવું કંઈક હશે. આ ખોડો બાબો કે એટલે ખોટું તો ન જ હોય. તો એના મોટા જે વિંદ હોય ને એને ઉપરની બાજુ રાખજે. હું તને એક સરસ મજાનું માતાજીનું નામ લઈને શુકન જોઈ દઉં. રૂડિયો કે છે શું? તો કે તારે છે ને ધ્યાન રાખવાનું, મંગળવાર અને રવિવાર બે દિવસ તારે અહીંયા હાજર રહેવાનું અને આ હળની હાલની સામે જોઈ અને તારે બેસવાનું. એનું ઉપરનું જે મોટું વિંધ છે એમાં મારી જે માતા મેલડી એ નાની એવી કાળી ચકલીનું રૂપ લઈને આવશે અને એ હાલ માથે બેસે. પછી એ જે વિંદ છે એમાંથી ત્રણ વખત આવે ને જાય તેથી મને કહેજે, પણ તું યાદ રાખજે રવિવાર ને મંગળવાર હોવો જોઈએ. રૂડિયો કે છે કાંઈ વાંધો નહીં. પછી તો રૂડિયાએ મહુડાની જે ડાળ વચ્ચે દોરી બંધાવી અને ત્યાં એક હળને ખોડી દીધું, વિંદ ઉપર રાખ્યું. મંગળવાર હોય અને રવિવાર હોય ત્યારે રૂડિયો કે હું એનું કાયમ ધ્યાન રાખતો. આ રૂડિયાએ જોબન પગીને વાત કરેલી અને જોબન પગી મહારાજને વાત કરે છે. હવે કાયમ રૂડિયો ધ્યાન રાખે. એમાં એક દિવસ કંઈક મંગળવારનો દિવસ હશે અને બપોરે કંઈક ખાવાનું લાવી અને આ ખોડા બાબાને રૂડિયાએ આપ્યું. પછી બંને ખાઈ અને મહુડાના ઝાડ નીચે બેઠા બેઠા વાતો કરે છે. અને એ વખતે રૂડિયો કહે છે કે બાબા આજ મંગળવાર છે. ત્યારે ખોડા બાબા કે જો મારે હવે આંખે ઝાંખપ આવી ગઈ એટલે મને બહુ દેખાય નહીં, પણ તું બરોબર ધ્યાન રાખજે. રૂડિયો કહે છે કે હવે તમારા પગ હાલતા નથી ને તમારા ધ્યાન રાખીને કરવું છે શું? તો કે ઘણા સમયથી હું ક્યાંય ફેરી મારવા ગયો નથી, તો એમ થાય છે કે એક ફેરી મારી આવું, એટલે ચોરીની ફેરી, ક્યાંક હાથ નાખવાની મને ઈચ્છા થાય અને તારે મારી સાથે આવવાનું. રૂડિયો કહે છે બાબા હવે તમે કાંઈ પૂરું ભાળો નહીં ને ક્યાંક પકડાઈ ગયા હોય તો હું તો મરાઈ જાઉં ને. ત્યારે ખોડો બાબો કહે છે તું બરોબર ધ્યાન રાખ, એ કાળી ચકલી હળની હાલના વિંદમાંથી ત્રણ વખત જઈને આવે એટલે તું મને કહેજે.
હવે ભગવાનને કરવું, ચકલી ઉડતી ઉડતી આવી અને હળની હાલ ઉપર બેઠી. બરોબર રૂડિયો રખડું ધ્યાન રાખે છે. ત્રણ વખત અંદરથી ગઈ અને આવી. મંગળવારનો દિવસ. ખોડિયા બાબાને કીધું છે કે તમે જે કીધું તું ને આજ બન્યું. ખોડિયો કે પણ બરોબર તે જોયું? તો કે બરોબર ત્રણ વખત ગઈને આવી. ત્યારે આ ખોડિયો ડોસો કે છે થઈ જા તૈયાર હાલ અત્યારે ને અત્યારે. ઓલો કે પણ આ બપોરના બાર વાગ્યા, અત્યારે ચોરી કરવા જવાય? ત્યારે આ ડોસા કે છે ગમે એટલા વાગ્યા હોય તું જરાય બીતો નહીં, ધોળે દિવસે બધાની હાજરીમાં તું વસ્તુ લઈ લે ને તોય તને ભાળે બીજો જા, મારું સુકન કોઈ દી ફેલ ન જાય. જો આમ માથે ધોળા વાળ આવી ગયા, તું ડરે શા માટે? હવે આવી રીતે તૈયાર થયા. ખોડિયા ડોસા કહે છે કે તે બરોબર જોયું તો ને પછી મારો વાંક કાઢી ચકલી ત્રણ વખત નીકળી તો કે બરોબર જોયેલું ને બહુ સારું સુકન છે. પછી તો બંને તૈયાર થયા. આનાથી બહુ હલાય નહીં તે રૂડિયા રખડુનો હાથ ઝાલ્યો ને બે નીકળ્યા. પાસે કોઈ વસ્તુ નહીં, કાંઈ નહીં, કપડાં, આને કાંઈ નાવું ધોવું ન હોય, આને શું જરૂર હોય? હવે બંને ચાલતા ચાલતા આણંદ આવ્યા, મોટું શહેર. ત્યાં તો સાંજ પડી ગઈ. ત્યારે ખોડિયા ડોસા કહે છે કે રાત આપણે અહીંયા રહીએ, રાતે ચોરી કરવાની નથી, આ સકન દિવસે ચોરી કરવાનું છે. બંને ગમે ત્યાં ગામની બહાર રાત પડ્યા રહ્યા. બીજે દિવસે સવાર પડ્યું. રૂડિયો કહે છે કે હવે આપણે નીકળીએ. તો કે અત્યારે નહીં, થોડોક દિવસ ચડવા દે, હજી શહેરની અંદર કઈ દુકાનો બુકાનો ઉઘડી હોય નહીં, આપણે જાવું ક્યાં? નવ દસ વાગ્યાનો સમય થયો એટલે રૂડિયો અને આ ડોસા બંને તૈયાર થયા. આણંદની બજારમાં ચાલ્યા જાય છે. એમાં એક નાણાવટીની દુકાન આવી અને આ નાણાવટી બધાયને નાણાં ધીરતા હશે ને એ વખતે તો કાંઈ ચેકનો કે નોટનો જમાનો નહીં, રોકડા રૂપિયા નગદ નાણું હોય એટલે દેખાય બહુ ઝાઝું. હવે એમાં બન્યું એવું કે શાહુકાર કોઈને નાણાં ધીરે છે અને રૂપિયાની કોથળીઓ ભરી ભરી હજાર હજારની એમ કોથળી ભરી અને એને સીવી અને એક બાજુ મૂકે છે અને આજુબાજુમાં બીજા પણ ચાર પાંચ માણસો બેઠા છે, શેઠ બેઠા છે, એના ગુમાસ્તા વગેરે જે લખાણ કરનારા હોય એ પણ બધા બેઠા છે. બહુ મોટી નાણાવટીની દુકાન. હવે આ દુકાન નજીક આવી એટલે ખોડા બાબા થોડુંક ધીમું ધીમું ચાલવા માંડ્યા ને રૂડિયાને કહે છે કે હવે હલાશે નહીં, આ ઘડીક પોરો ખાઈ. ઓલાને પૂછી લે દુકાનવાળાને. એ રૂડિયો કહે છે કે આ દાદાથી ચલાતું નથી ને બહુ થાકી ગયા, ઓટલો મોટો ત્યાં પોરો ખાવા બેસે, હવે આની કોણ ના પડે? એટલે પોરો ખાવા માટે બે બેઠા, પણ ચોરની નજર શીખે એટલે કોથળીઓની સામે નજર, ઓલાને તો પૂરો વિશ્વાસ, એટલે કોથળીઓ ગણી ગણીને એક બાજુ થપ્પો કરે, નવી કોથળીઓ પટારામાંથી રૂપિયા કાઢીને ભરે. હવે એમાં ખોડા બાબાના સુકન એટલે પટારા નીચેથી મોટો કાળોતરો સાપ નીકળ્યો.
સાપ નીકળ્યો એટલે વાણિયા તો કોથળિયું નાણાં બધું મૂકીને દુકાન બારા એકદમ ભાગ્યા. ખોડા બાબા પણ એકદમ ઊભા થઈ ગયા. હવે બધાય જ્યાં ભાગ્યા એટલે ખોડિયા બાબાએ રૂડિયાને કીધું કે આંકડે મધ અને માખું વિનાનું તે સાત આઠ કોથળીયું હેરવી લીધી અને જોળીમાં નાખી દીધી. પછી ખોડા બાબા તો આમ અવળું ફરીને ઓટે ને ઓટે જ બેઠા, કોને ખબર હોય કાણે લઈ લીધી. એ વખતે રૂડિયાને કીધું કે તને સરપ પકડતા આવડે? રૂડિયો કે બરોબર. કહેતા રૂડિયો કેવો હતો, સર્પને પકડે બે બાજુથી પૂંછડીને મોઢું કાપીને એને કાચે કાચો ખાઈ જાય, આવો આ રૂડિયો રખડો હતો. એનું આખ્યાન આપણે છેલ્લે દિવસે આવશે. પણ એ રૂડિયામાંથી રૂડા ભગત થયા. મહારાજ કે અમને રૂડો ભગત કીર્તન ગાય ને એ જ બહુ ગમે, એ આવા ભગત થયા. આ સ્વામિનારાયણની સર્વોપરિતા છે. એટલે તરત જ ઓલા શેઠિયાઓ તો આમ દૂર જતા રહેલા ભાગીને, એટલે રૂડિયો એકદમ એની આગળ જઈ અને ઘડીક વાતચીત કરીને ત્યાં ઓલી જોડીમાં કોથળિયું ભરી હતી, જરા ખરખી ખોડે બાબે કરી લીધી. રૂડિયો કહે છે કે તમે આટલા બધા કેમ બેવો છો? સર્પને હું પકડું? તો કે ભાઈ પકડો તો હારું, હું આપશો મને? દસ રૂપિયા આપું સર્પ પકડવાના. રૂડિયો કે હાલો પકડી લો. એટલે રૂડિયો અંદર ગયો ને ખોડા બાબાને હાન કરી કે તમે હળવા હળવા હાલતા થાવ, હું હમણાં આવું છું, ગામની બહાર જઈને ઊભા રહેજો. ખોડા બાબા તો હાલતા થયા. હવે આ લાકડીને ટેકે હાલનારો ને પાછળ એમને એમ રૂપિયાની કોથળિયું, પણ આને પૂછે કોણ? એ મેલું ગેલું ચિથરા જેવું એનું કપડું. હવે આ તો ત્યાંથી નીકળી ગયો અને રૂડિયાએ તરત જ જઈને સર્પને પકડ્યો. મોઢું અને પૂંછડી બે આમ હાથથી બરોબર દબાવીને કહે છે કે હવે હું આને ગામ બહાર મૂકી આવું, દસ રૂપિયા લાવો. એટલે દસ રૂપિયા શેઠે આપ્યા અને આ તો ગામ બહાર નીકળી ગયા. પાછળથી શેઠને ખબર પડી રૂપિયા ગયા, પણ કોને શંકા સુદ્ધા હોય કે આ ડોસો રૂપિયા લઈને નીકળી ગયો હશે. રૂડિયા આગળ તો કાંઈ હતું નહીં. ગામની બહાર આવ્યા, જંગલની અંદર સર્પને છૂટો મૂકી દીધો. પછી રૂપિયા લઈ અને બંને ચાલતા થયા. ચાલતા ચાલતા આણંદની બહાર નીકળ્યા. vadtal થોડુંક દૂર હતું ને એક ગામ આવ્યું. રાત પડી ગઈ એટલે ખોડા બાબા કહે છે કે રૂડિયા હવે હલાતું નથી, માટે પોરો ખાવો પડશે, રાત અહીં રોકાઈ જાય. રૂડિયો કે કાંઈ વાંધો નહીં. રૂપિયા હતા એ બધા એક બાજુ મૂકીને ઉપર કાંઈક ઘાસ વગેરે હશે એ નાખીને બે બેઠા. હવે આખી રાત ગઈ, થોડી વાર બંને આરામ કર્યો. મનમાં એમ થયું કે હવે હલાય એવું છે નહીં, vadtal અહીંથી આઘું છે, માટે કાંઈક જો મેળ પડે વાહનનો તો આપણે એમાં જઈએ. રૂડિયા તું કાંઈક તપાસ કરીને. રૂડિયો કે હવે એ ક્યાં વાહન, અને આપણને વાહન આપે કોણ? આપણા નામે આમ થાય બધા ભાગતા હોય.
હવે આવી રીતે બે વાતો કરે છે ને એમાં વાતો કરતા કરતા સવાર પડી ગઈ. હવે સવાર પડી એટલે દૂરથી જે ખેતરમાં આ લોકો રાત રોકાણેલા એ ખેતરના માલિકને આવતો જોયો એટલે લાગી બીક કે રૂપિયા જો જોઈ જશે તો આપણે પકડાઈ જશું. એટલે બાજુમાં ઘાસનું કાલરું એટલે કંઈક ઓઘા જેવું હશે, એમાંથી પૂળા થોડાક આગા પાછા કરી અને અંદર રૂપિયા મૂકીને બે હંતાઈ ગયા અને પછી ઉપર પૂળા પાછા હતા એમને મૂકી દીધા કે આ ખેડૂત જતો રહે પછી આપણે નીકળી જશું. હવે આમ વિચાર કરી અને બે અંદર સંતાઈ ગયા. હવે ભગવાનને કરવું એવું કે અહીંયા પટેલનું જ બરોબર ખેતર અને પટેલ કડબ ભરવા માટે જ આવેલા. હવે ઓઘામાંથી જ કડબ લે ને આ લોકો હોય તો કાંઈ હસતું રહે નહીં. હવે આ બાજુ પેલા પટેલિયાએ ગાડું લાવ્યા, ગાડું છોડ્યું અને કાલરું ભરવા માટેની તૈયારી કરી, બળદને બરોબર બાજુમાં બાંધ્યા. એટલે તરત રૂડિયો બોલ્યો, ખોડા બાબા હું તમને ના પાડતો તો કે નહીં, આ આવી ગયો અને હમણાં પૂળા ઊંચા કરશે, તમારાથી હલાય નહીં, હું તો ઠેકડો મારીને જઈશ ને તમે શું કરશો, આ મરવાના ધંધા કર્યા, મેં તમને ના પાડી હતી કે નહીં? ત્યારે ખોડો બાબો કહે છે કે રૂડિયા ઓલી ચકલીનું કેમ છે? તો કે ચકલી તો બરોબર ત્રણ વખત વિંધની સોંસરી ગઈ અને નીકળી, મેં મારી નજરે જોયું છે, જરાય એમાં ફેર નથી. ખોડિયો ડોસો કહે છે કે રામ રામ કર, જખ મારે કોઈના બાપની તાકાત નથી કે આપણને પકડી શકે. બંને અંદર ઊભા છે. રૂડિયાને બીક લાગે પણ ખોડા ડોસાને જરાય બીક નથી. આ બાજુ ખેડૂત આ ઓગાની પાસે આવી બળદને બરોબર બાંધેલા તે એક પૂળો લઈ અને બળદને છોડીને બેયને અડધો અડધો નાખ્યો અને બળદને નાખીને બીજો પૂળો લેવા માટે જ્યાં જાય, હવે ગામ બાજુમાં હતું તો ગામની અંદર આગ લાગી એટલે બુંગીયો ઢોલ વાગ્યો. હવે ઢોલ વાગ્યો એટલે પટેલે ગાડા ઉપર ચડીને આમ જોયું ત્યાં તો એનો જ્યાં વાડો હતો ને ત્યાં જ આગ લાગેલી. હવે ગાડું જોડે અને બળદ તો તો કેટલી વાર લાગે, એટલે પટેલ મુઠ્ઠીઓ વાળી અને ગામ બાજુ ભાગ્યા. હવે પટેલ ગયા એટલે ખોડિયો ડોસો કહેશે કે રૂડિયા નીકર બહાર, અમથું મારથી હલાતું નથી, જોડ ગાડું. અને ગાડું જોડ્યું, રૂડિયાએ ગાડું ચલાવ્યું અને ખોડો બાબો રૂપિયાની થેલીઓ લઈ એમાં ઉપર બે ત્રણ પૂળા નાખી દીધા અને એની માથે આ ખોડિયો ડોસો બેઠો અને ગાડું દોડાવતા બપોર થયો ત્યાં તો vadtal અને જોબન પગી કે મહારાજ રૂપિયાની થેલીઓ સીધી મારી આગળ આવી. ગાડું બળદ લાવીને કે જોબન બાપા બધુંય લાવ્યા છીએ. પછી અમે એ જે ગાડું અને બળદ એને અમદાવાદની ગુજરીમાં વેચી નાખ્યા, એનાય કેટલાય રૂપિયા આવ્યા અને હજારો રૂપિયા રૂડિયો અને ખોડા બાબા લઈ આવેલા. મહારાજ એવો એ ખોડિયો ડોસો સકના વળી હતો.
મહારાજ કહે છે કે ખોડે બાબા તમને પઢાવેલા નહીં. ત્યારે જોબન પગી કે મહારાજ એટલે જ તો અમે પકડાતા નહોતા, પણ હે મહારાજ મારી જેવા ધાડ પાડું ને તમે આજ પકડી લીધો. આ વાત સાંભળીને મહારાજ બહુ રાજી થયા. આવી દિવ્ય લીલાઓને કરતા ભગવાન ધર્મપુર આવ્યા. તમે વિચાર કરો કે આ લોકો કેવા પાવરધા, કેવા વિશ્વાસુ હશે. આપણે તો ત્યાં જો કદાચ ઓઘામાં હોઈએ ને તો શ્વાસ એટલો બધો વધી જાય કે બહારના પૂળાય હલવા માંડે, પણ આને પૂરેપૂરી શ્રદ્ધા હતી. કહો આ જોબન પગીના કામ તો બધા આવા ને આ ખોડિયો બાબો એનો ગુરુ, તો જોબન પગીમાં કાંઈ કહેવા પણ હોય ખરું? તો આવી રીતે વાતચીત કરતા બધાએ ધર્મપુર આવ્યા છે ને એક મહિનો ધર્મપુરમાં રોકાયા. એની લીલા આપણે વિસ્તારથી કીધેલી છે, સાંભળેલી છે, એટલે વિસ્તારવાની જરૂર નથી. મોટાબા વગેરે બાઈઓને પણ રાણીએ તેડાવેલા, એ પણ આવ્યા. સાથે મીણબાઈ, રામબાઈ, રાજુબા વગેરે તથા બેચર ભટ્ટ, લક્ષ્મીરામ, હરજીવન દવે વગેરે સત્સંગી, મુક્તાનંદ સ્વામી વગેરે સંતો એ પણ બધાએ ત્યાં આવેલા. અને મોટાબાઈએ આવીને મહારાજના ચરણારવિંદમાં મસ્તક ઝુકાવ્યા. મહારાજ કેટલા સમયથી અમને છોડી અને તમે વડતાલ ને બીજે ત્રીજે બધાય ફરો છો, આજ તમારા દર્શન અમને થયા. મહારાજ તમે આવા નિર્દય થયા કે તમે અમારો સાથ છોડી દીધો. મહારાજ કહે છે કે હું તમને જરાય ભૂલ્યો નથી, તમારા પ્રેમની અમારે પરીક્ષા લેવી હતી. હવે અમને સમાચાર આપો કે દાદા ખાચર, લાડુબા, જીવા ખાચર આ બધાય શું કરે છે? ત્યારે મોટાબા કહે છે કે મહારાજ દાદા ખાચર, લાડુબા વગેરે તમારા વિયોગમાં અન્ન તજીને બેઠેલા, રોઈ રોઈને આંખમાંથી આંસુડા ખૂટી ગયા, દેહનું ભાન ભૂલ્યા છે ને મહારાજ કેટલાય તમારા વિરહમાં શરીર છોડવા તૈયાર થયા. અને એમાંય હે પ્રભુ સચ્ચિદાનંદ સ્વામી તો ગાંડા થઈ ગયા છે. વૃક્ષ વેલી બધાને પૂછે હરી ક્યાં છે, હરી ક્યાં છે? રોઈ રોઈને આંખમાંથી પાણી ખૂટ્યું. સચ્ચિદાનંદ સ્વામીને રૂવાડે રૂવાડેથી લોહીના ટચિયા નીકળે છે. એને છૂટા મૂકીએ તો પશુ પંખી જે મળે એને પૂછે, ઝાડવાને બાત ભરી ભરીને પૂછે. પછી તો અમે કંટાળીને એને ઓરડામાં પૂરીને તાળું દીધું, પણ મહારાજ તાળું એમને એમ રહ્યું, જેની દ્રષ્ટિને દેહ નિરાવરણ એ દિવાલ સંસરા નીકળી ગયા. અને આ જ્યારે સાંભળ્યું ત્યારે મહારાજની આંખમાંથી આંસુડા પડ્યા છે. ભગવાન શ્રી હરિ બહુ રાજી થયા. રાણીની રજા લઈને મહારાજ ત્યાંથી નીકળવાની તૈયારી કરે. મહારાજ કે તમે ગઢપુર જાઓ, અમે પણ વડતાલ થઈ અને જરૂર ગઢપુર આવશું.
આવી રીતે ભગવાને મોટાબાને આજ્ઞા કરી છે. ભગવાન શ્રી હરિ ગામડાઓમાં ફરતા પાછા vadtal આવ્યા છે. બપોરના સમયે મહારાજ vadtal પહોંચ્યા. જોબન પગીની મેળીએ મહારાજ ઉતર્યા. ભોજન કરીને શાંતિથી બેઠેલા મહારાજ જોબન પગી એના તમામ ભાઈઓ વગેરેને બોલાવીને કહે છે કે તમે અમારી સાથે ધર્મપુર આવ્યા, તમે અમારી ખૂબ સેવા કરી, માટે તમારે જે જોઈએ તે અમારી પાસેથી વરદાન માગી લ્યો. અતિ પ્રસન્ન થયેલા પરમેશ્વરને જ્યારે જોયા ત્યારે જોબન પગી બે હાથ જોડી અને ભગવાન શ્રી હરિની પાસે હવે વરદાન માગે છે. પગી બોલ્યા કરીને પ્રણામ, મળ્યા છો પ્રભુ પૂરણ કામ. પગી
પગી બોલ્યા કરીને પ્રણામ, મળ્યા છો પ્રભુ પૂરણ કામ.
મૂર્તિ તમારી ભગવાન સદા છે કલ્પ વૃક્ષ સમાન. મૂર્તિ
મૂર્તિ તમારી ભગવાન સદા છે કલ્પ વૃક્ષ સમાન.
ઈચ્છા પૂરો છો અંતર જામી, નથી કોઈ વાતે રહી ખામી. ઈચ્છા
ઈચ્છા પૂરો છો અંતર જામી, નથી કોઈ વાતે રહી ખામી.
વરદાન દેવા દિલ ધરો તો આ હોરી ઉત્સવ આહી કરો.
વરદાન દેવા દિલ ધરો તો આ હોરી ઉત્સવ આહી કરો.
વરદાન કરો.
છીએ એ વરદાન, ભલા થઈને આપો ભગવાન.
માગીએ છીએ વરદાન, ભલા થઈને
આપો ભગવાન. જોબન પગીએ તક જોઈ અને ભગવાન શ્રી હરિને કહે છે કે મહારાજ, તમે તો અમારા માટે કલ્પવૃક્ષ સમાન છો, અમારી તમામ ઈચ્છાઓને તમે પૂરી કરો છો. જો તમારે વરદાન દેવાની ઈચ્છા હોય તો એક વસ્તુ માગીએ. શું? તો કે હોરી ઉત્સવ અહીં કરો. મોટામાં મોટો સંપ્રદાયમાં ક્યાંય ન કર્યો હોય એવો પુષ્પદોલનો ઉત્સવ તમે અહીંયા કરો એવી અમારી ઈચ્છા છે. આવી રીતે જ્યારે કહ્યું ત્યારે મહારાજે રાજી થઈ અને વરદાન આપ્યું કે આ વખતનો ફૂલદોલ ઉત્સવ અમે vadtalમાં કરશું. જોબન પગી બહુ રાજી થયા છે. આ બાજુ મહારાજ vadtal ગયા એની મોટા બાને ખબર હતી. ધર્મપુરથી નીકળી મોટાબા સુરત આવ્યા. પછી મોટાબાને મનમાં એમ થયું કે મહારાજ vadtal ગયા છે અને ભક્તના ભાવને આધીન છે. વડતાલવાસીનો ભાવ જોઈ અને જો મહારાજ vadtalમાં ને vadtalમાં રોકાઈ જશે તો ગઢડાવાળાનું શું થશે? એટલે મોટાબાને આજ્ઞા કરી હતી કે તમે સુરત જઈને સીધા ગઢડા જજો. તોય મોટાબા ગઢપુર નહીં જતા સીધા vadtal આવ્યા અને મહારાજને પગે લાગ્યા. મહારાજ કે તમે સુરતથી સીધા વાણમાં બેસીને ટૂંકે રસ્તે ના ગયા ને અહીંયા ઠેઠ કેમ આવ્યા? ત્યારે મોટાબા કહે છે પ્રભુ, મને એમ થયું કે તમે vadtalમાં રોકાઈ જશો તો, એટલે તમને ગઢપુર તેડી જવા માટે અહીંયા આવ્યા છીએ, તો અમારી ઈચ્છા છે કે તમે ગઢડા આવીને ફૂલદોલનો ઉત્સવ કરો. ત્યારે મહારાજ કે અરે મોટાબા, તમે થોડાક મોડા પડ્યા, હમણાં જ અમે જોબન પગીને વરદાન આપી દીધું કે અમે આ ફૂલદોલનો ઉત્સવ તો vadtalમાં જ કરશું અને વચન કેમ વ્યર્થ જાય? મોટાબા કહે છે કે મહારાજ, તમને એટલી ખબર નથી પડતી ગઢડાવાળાની દશા શું છે? તમે તો અંતર્જામી છો ને આવા નિર્દય કેમ થઈ ગયા છો? લાડુબા અને દાદા ખાચરનો તો તમે કંઈક વિચાર કરો. મોટાબા થોડાક આકરા થયા. માટે તમારે ફૂલદોલ જ્યાં કરવો હોય ત્યાં દુનિયાને છેડે કરજો, બાકી અત્યારે તો ગઢડા આવવું જ પડશે. પાંચ દિવસ રોકાઈને આવતા રહેજો, પણ ગઢડા આવો. મહારાજ.